રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ચાપાતર ગામના આગેવાનોએ ઘણા વર્ષોની લડાઈ બાદ જીત મેળવી અને ધોરાજી અને ધોરાજી નગરપાલિકામાંથી તેનો સમાવેશ થયો છે. વર્ષ ઓગણીસો છન્નુંમાં બનાવેલ ભાદર બે સિંચાઈ યોજના પરત્વે સિંચાઈ વિભાગ દ્વારા પંચ્યાસી જેટલા અને ચારસો પચાસ જેટલા પરિવારની પુનઃવસવાટની કામગીરીઓ કરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન તેઓએ સનદમાં ભૂમિ ભૂખી ગામ લખવામાં આવેલ, પરંતુ આ જમીન ધોરાજી શહેરના સર્વે નંબર લાગુ પડે છે કે તેને લઈને ઘણા વર્ષોથી ચાપાતર ગામના આગેવાનોએ અને લોકોએ રજૂઆત કરેલ, સરકારને પણ રજૂઆત કરેલ, પણ આ લાંબી લડાઈ બાદ ભાજપ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને રજૂઆત કરાઈ હતી. મહેન્દ્રભાઈ પાડલિયાએ પાણી પુરવઠા વિભાગ અને જળ સંપત્તિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાને લઈને વિસ્થાપિત પરિવારજનોના હિતમાં તેઓને સુધારેલ સનદ કરી અને પંચ્યાસી જેટલા પરિવારજન અને ચારસો પચાસથી પણ વધારે લોકોને ધોરાજી નગરપાલિકા વિસ્તાર માટેની સનદ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. હવે ચાપાતર ગામના લોકોને નગરપાલિકા સમાવેશ કરાતા તમામ પ્રકારના લાભો મળવાપાત્ર થશે.
રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેના ભૂખી એટલે ચાપાતર, એટલે હવે એ ધોરાજીનો એક નગરપાલિકાનો ભાગ બની રહ્યો છે. ઓગણીસો ને છન્નુંમાં ભાદર બે ડેમની શરૂઆત થઈ અને બે હજાર ત્રણની અંદર આ ડેમ પૂર્ણ થયો. આ ડેમ બનતી વખતે જે કેટલાક પરિવારો જે વિસ્થાપિતો તરીકે એમના હક, એમને સનદો અને જમીનો સોંપાયેલી, પરંતુ ભૂખીના નામે સનદો અપાઈ જવાને કારણે ખૂબ લાંબા સમયથી, એટલે કે એકવીસ વર્ષથી આ સનદો હતી, પણ એમને કોઈ પ્રાથમિક સુવિધા અંગેના હકો મળતા ન હતા. આ સનદમાં સુધારો થાય, એમને જે વિસ્તારમાં પ્લોટો આપ્યા છે ત્યાં પ્રાથમિક સગવડતાઓ ઊભી થાય, એના માટેના આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય મહેન્દ્રભાઈ અને બીજા કેટલાક અધિ પદાધિકારીઓ અને અધિકારીઓની રજૂઆતો અને આ વિસ્થાપિતો જે હતા કે જેમને વસવાટ કરતા પણ પ્રાથમિક સગવડતાઓ નહોતી મળતી, એ પણ વારંવાર રજૂઆતો માટે અમારી પાસે આવતા. રાજ્ય સરકારના અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને જે રીતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે કે કોઈ પણ પરિવાર ઘર વિહોણો ન રહે એને બરાબર ધ્યાનમાં રાખીને આ સનદોમાં અમારા સિંચાઈ વિભાગના જેમણે જમીન સંપાદન કરી હતી એમાં સુધારા કરાવીને અમે આ ભૂખી એટલે ચાપાતર ગામને આ વિસ્થાપિતોને ધોરાજી નગરપાલિકાની સનદો આપીને, આ સુધારા સાથે સનદો આપીને લગભગ પંચ્યાસી જેટલા કુટુંબોને પોતાના વિસ્તારમાં જ્યાં રહે છે તમામ પ્રકારની પ્રાથમિક સગવડતા મળે, સુવિધા મળે એ રીતની આજે માન્ય ધારાસભ્ય અને સૌની ઉપસ્થિતિમાં સનદો આપી છે. નગરપાલિકા તરફથી હવે એમને તમામ પ્રકારની સુવિધાઓ મળતી થશે.
સાહેબ, ભરૂચની એક ખાનગી કંપનીમાં પરાપરી એટલી બધી બોલતી હતી ઇન્ટરવ્યુ માટે, રાજ્યમાં પૂરતી રોજગારી હતી, શું કહેશું સાહેબ?
હવે આજે તો આજે તો અમે અહીંયા ખાસ કરીને આ જે ગરીબ લોકો, નબળા લોકો, વિસ્થાપિત અને પરિવાર, એને સનદો માટે પંચ્યાસી કુટુંબને સનદો મળે અને એમના હક મળે એના માટે આવ્યા છીએ. એટલે ત્યાંનો જે કંઈ સવાલ છે એ આ પછી કહીશું.
રોલ સાહેબ.
આજરોજ ધોરાજી તાલુકાના કુકી ગામના જે ચાપાતર વિસ્તાર છે, એ ચાપાતર વિસ્તારની એકવીસ વર્ષ જૂનો પ્રશ્ન કે એને જે જે તે વખતે ભાદર બે સિંચાઈ યોજનાનો ડેમ બન્યો ત્યારે જે ખોટી સનદ આપવામાં આવી હતી, ભૂલ ભરેલી સનદ હતી, એ સનદની અંદર આ વિસ્તાર ધોરાજી શહેર નગરપાલિકાનો હતો, લખેલું હતું ભૂખી. તો એની સુધારણા માટે ઘણો બધો સમય લાગ્યો અને જ્યારે મને ધારાસભ્યની જવાબદારી મળી ત્યારથી આ ગામ લોકોને, આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી, તો એ રજૂઆતના આધારે મેં રાજ્ય સરકારમાં માન્ય સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી અને આપણા જિલ્લા કલેક્ટર શ્રી જોશી સાહેબને રજૂઆત કરી અને તમામના પ્રયત્નથી પ્રશાસન, જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રયત્નોથી આજે સનદ, નવી સનદનો વિતરણનો કાર્યક્રમ થયો. આજરોજ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.